આમાં એ જોવાની વાત એ છે કે Khodaldham trust એ હંમેશા કમિટીઓથી ચાલતું આવે છે. આજે અમારો નાનામાં નાનો કાર્યકર ખુશ છે અને એનું કારણ એ છે કે એમને એનું પદ મળ્યું.
રાજકીય હોદ્દેદારો પણ ખોડલધામમાં આવે છે અને સભ્ય બને છે એવી વાત અનારબેન પટેલે કરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્રના ખોડલધામ ખાતે આજે જે કન્વીનર મીટ યોજાઈ હતી અને કન્વીનર મીટની અંદર ખોડલધામના સંગઠનના અધ્યક્ષ તરીકે અનારબેન પટેલને નિયુક્ત કરવામાં આવ્યા હતા. ખોડલધામ ટ્રસ્ટમાં જેનીબેન ઠુમરને પણ ટ્રસ્ટી બનાવવામાં આવ્યા છે. રાજકીય હોદ્દેદારો પણ ખોડલધામમાં આવે છે અને સભ્ય બને છે એવી વાત અનારબેન પટેલે કરી છે. મને માત્ર મીડિયા જ ટિકિટ આપે છે એવી વાત પણ અનારબેન પટેલે કરી છે. મેં મારી પ્રોફાઇલ બનાવી જ નથી, હું ગંભીરતાથી કામ કરી રહી છું એવી વાત પણ અનારબેન પટેલે કરી છે. તો સાથે સાથે સમાજના લોકો સુધી અમે મદદ પહોંચાડી શકીએ એ માટે અમે ખોડલધામનું કામ કરીએ છીએ એવી વાત પણ અનારબેને કરી છે. દરેક નેતાને એક પ્લેટફોર્મ પર લાવવાના પ્રયાસ કરવામાં આવે છે એવી વાત પણ અનારબેને કરી છે. મારી ટ્રસ્ટી તરીકે નિમણૂક થઈ એમાં તો એક ચૂંટણી આવીને જતી પણ રહી તેવી વાત પણ કરી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક એ રાજકીય મહેચ્છાઓ વચ્ચે અનારબેન જોડાવાય હોય એવી ચર્ચાઓ લોકમુખે વહેતી થઈ હતી. એ બધા વચ્ચે હવે અનારબેને મૌન તોડ્યું અને કહ્યું છે કે મીડિયા એવું ખાલી મને કહે છે કે ટિકિટ આપે છે, બાકી હું એ ગંભીરતાથી કામ કરવા માટે ખોડલધામ ટ્રસ્ટની સાથે જોડાયેલી છું અને આવનારા સમયમાં પણ અમે લોકો સુધી મદદ પહોંચાડી શકીએ એ માટે એ દિશામાં અમે આગળ કામ કરવાના છીએ. અને આજે જ્યારે એ કન્વીનર મીટની અંદર અનારબેન પટેલને અધ્યક્ષ બનાવવામાં આવ્યા ત્યારબાદ સંગઠનને લઈને અનારબેન પટેલે શું નિવેદન આપ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
આજે 21મી જાન્યુઆરીએ નવમો પાટોત્સવ હતો અને એ પાટોત્સવના ભાગરૂપે અમારી જે સંગઠનની ટીમ છે, અમે લાસ્ટ 8થી 9 મહિનાથી અમે મહેનત કરતા હતા અને ઘણા બધા ગામડાઓ સુધી પહોંચ્યા, જિલ્લાઓ સુધી પહોંચ્યા અને આજનો દિવસ અમારા બધા માટે બહુ સારો દિવસ હતો અને એનું કારણ એ હતું કે આજે અમે અમારા જિલ્લા કન્વીનર અને તાલુકા કન્વીનરની જાહેરાત કરવા જઈ રહ્યા હતા. મને જે અધ્યક્ષ, સંગઠન અધ્યક્ષ બનાવવામાં આવી એ પણ ભાઈની વડપણ હેઠળ એમના ચેરમેન પદના નીચે અમારા આવા સંગઠન જેવા બીજા ઘણા પ્રકલ્પો ચાલે છે, જેમાંથી એકમાં મને સંગઠન અધ્યક્ષ બનાવી અને એ બી હોદ્દાની રૂએ. આમાં એ જોવાની વાત એ છે કે Khodaldham trust એ હંમેશા કમિટીઓથી ચાલતું આવે છે.
હોદ્દાના ભાગરૂપે કન્વીનર, સહ કન્વીનર બનતા હોય અને બદલાતા હોય, તો દર વર્ષે 2 વર્ષે હોદ્દાના ભાગરૂપે દરેક જણ આવે અને દરેક જણ કામ કરે. આ એક એવી સંસ્થા છે જે ડિસિપ્લિનથી ચાલે છે અને સિસ્ટમથી ચાલે છે. એટલે હું મીડિયાને અનુરોધ કરીશ કે જે ખોટી વાતોને પ્રચાર થઈ રહ્યો છે એ ના થવો જોઈએ, કારણ કે જે આજ મેં મા ખોડલની સાક્ષીમાં અમે લોકોએ આ કામ કરી રહ્યા છે, એની પવિત્રતા જળવાય એટલો અનુરોધ હું તમને બધાને ચોક્કસ કરું છું. બીજી વાત, આજે જેનીબેન Thummar ને પણ ટ્રસ્ટી બનાવવામાં આવ્યા અને એ બી કેમ આટલા વખતથી એ પણ અમારી સાથે સંગઠનમાં મહેનત કરે છે, તો આજે બીજી એક બહેનને ટ્રસ્ટી બનાવ્યા. એક બહેન તરીકે મને પહેલી ટ્રસ્ટી બનાવેલા, આજે બીજી બહેન ટ્રસ્ટી બન્યા. અને એનાથી બી વધારે આનંદ એ કે આટલી બધી મહેનત જે જે લોકો કરે છે એને હોદ્દા મળી રહ્યા છે. આજે અમારો નાનામાં નાનો કાર્યકર ખુશ છે અને એનું કારણ એ છે કે એમને એનું પદ મળ્યું. અને આજે અમે એટલા માટે ખુશ છે કે અમે આટલી મહેનત કરી અને અમારું જે સંગઠનની અમને જે સ્પીડ જોઈતી હતી એ સ્પીડ આજના કાર્યક્રમની સક્સેસથી અમને મળશે.
અનારબેન ક્યાંક સીએમ નો ચહેરો ભવિષ્યમાં છે એવું લાગે છે આ સંગઠનથી ક્યાંક હવે?
આમાં એક વસ્તુ તમને કહું કે એને તમે બીજા રસ્તે લઈ જવાની કોશિશ જ ના કરશો. હું તમારા બધા જોડે અપેક્ષા રાખું છું કે આ કોશિશ ના હોવી જોઈએ. સીએમ બનવું ના બનવું તમારા કે મારા હાથમાં કશું નથી.
તમારી શું ઈચ્છા છે? અનારબેનની શું ઈચ્છા છે? અનારબેનની શું પર્સનલ ઈચ્છા છે?
અનારબેનની પર્સનલ ઈચ્છાની બી અહીંયા કોઈ વાત નથી થતી. જ્યારે હું એક ટ્રસ્ટી તરીકે અહીંયા બેઠી છું, ખોડલધામના પ્રિમાઇસીસમાં બેઠી છું, તો મને એટલી ગંભીરતા છે કે હું ખોડલધામ વિશે વાત કરું. મારી પર્સનલ વાત અહીંયા ક્યાંય આવતી જ નથી.
બેન, તમે ખોડલધામના બાપુ, બેન, તમે ખોડલધામના પ્રમુખ તરીકે નિમા છો.
હોદ્દાના રોએ આપને.
ખોડલધામ અને ચૂંટણી એ બે વિચારની પૂરક એટલા માટે છે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે ખોડલધામ ચર્ચામાં આવે છે. આપ આ સંસ્થા સાથે હવે જોડાયેલા છો, આપ શું અપેક્ષા રાખો છો? આના થકી રાજકીય સફર તમારી થશે અથવા તો તમે રાજકારણમાં ઇન્ટરફિયર કરશો ખોડલધામ?
આનાથી મને તો એવું ઊંધું દેખાય છે ને. તમે એક વસ્તુ જુઓ કે Khodaldham trust તો વર્ષોથી કામ કરે છે, છેલ્લા 9 વર્ષથી કામ કરે છે અને દર વખતે ખોડલધામ લેવા પટેલ સમાજમાંથી કોંગ્રેસ, બીજેપી હોય કે આપ હોય, બધાને ટિકિટો મળે છે. તો સ્વાભાવિક છે કે એ મુદ્દો ઉઠવાનો છે, પણ એનો અર્થ એવો નથી કે કોઈની પાસે ખોડલધામ ટિકિટ માંગવા જાય છે. તો એમાં થોડો ફરક છે તમે જે કહો છો એમાં.
એ પણ એની પેલું ક્રેડિટ વધી જાય છે કે ખોડલધામમાં હોવાને કારણે રાજકીય પક્ષો એની પસંદગી કરતા હોય છે.
રમેશભાઈ.
રાજકીય પક્ષોમાં જે છે એ લોકો ખોડલધામમાં આવી અને સભ્ય બને છે. તમે સમજો, પહેલા એવું છે જ નહીં કે અહીંયા ખોડલધામમાંથી ત્યાં ઉપર જવાય છે. રાજકીય પક્ષોમાંથી ઘણા બધા લોકો છે કે જે લોકો ખોડલધામમાં આવી અને સભ્ય બને છે અને સ્વાભાવિક રીતે સક્ષમતા જ્યાં હોય ને ત્યાં બધે હોદ્દો તો મળે છે.
બેન, 34 વર્ષથી આપ સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છો. આપની આગામી દિવસોમાં રાજકીય ક્ષેત્રે કોઈ શરૂઆત કરવાની ઈચ્છા ખરી આપનું પર્સનલ માનવું?
તમે મને 34 વર્ષથી બધે જ વખતે ન્યૂઝે મારા માટે લખ્યું છે, કોમન વસ્તુ છે. જ્યારે પણ ઇલેક્શન આવે છે ત્યારે મને તમે ખાલી મીડિયા જ ટિકિટ આપે છે. સાચી વાત છે.
આપની ઈચ્છા છે કે
પ્રોફાઇલ મારી ક્યારેય બની જ નથી અને મારે માંગવી હોય તો મને આ રસ્તે કે આ રસ્તે જવાની જરૂર દેખાય છે આપ સૌને? હું તમને પૂછું છું, એવું કાંઈ છે જ નહીં. તો મને હું 34 વર્ષથી સેવામાં કરું છું, હું જેટલું બી કામ કરું છું હૃદયથી કરતી હોઉં છું. મારી સંસ્થાઓ જોઈ લો તમે કે હું જ્યાં પણ ક્યાંય બી નાનું મોટું મેં પદ લીધું છે, ક્યારેય કોઈ બે વસ્તુ મેં ભેગી નથી કરી અને એ ગંભીરતાથી આટલા વર્ષોથી હું કામ કરી રહી છું.
બેન, સંગઠનને હવે કઈ રીતે?
ભવિષ્યમાં બેન ટિકિટ મળે તોની વાત, તો અથવા તો આપની ઈચ્છા ખરી
જો હું તમને એક વસ્તુ કહું કે આ અત્યારે જે વાત કરવી છે ને એ વાત એટલું હું ચોક્કસ કહીશ કે મને તમારા થકી એક જ વાત જોઈએ છે કે લેવા પટેલ સમાજના નાનામાં નાના ઘર સુધી એટલો મેસેજ જાય કે આ એક એવો સક્ષમ સમાજ છે કે જે તમને તમારા સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યો છે. અમને જોઈએ છે કે અમારી નાનામાં નાની વિધવા, ત્યક્તા બહેનો, અમારા યુવાનો, અમારા બાળકો જે મોટા થઈ રહ્યા છે, કદાચ જેને અમારા સમાજના હેલ્પની જરૂર છે ને એ હેલ્પ તમારા થકી પહોંચે, બસ એ જ અમારી અપેક્ષા છે.
બેન, આમાં
બેન, ક્યાં ક્યાં પડકારો છે સમાજને સંગઠિત કરવા માટે?
ભવિષ્યમાં સાહેબ?
હવે તમને સંગઠનની જવાબદારી છે, આપે અનેક લગભગ 30 થી વધારે જિલ્લાની સફર પણ કરી, ક્યાં ક્યાં પડકારો તમને લાગે?
જી જી, પડકારો સ્વાભાવિક છે કે ગામ અલગ છે, ગોળ અલગ છે, સમજો છો ને? અને અહીંયા તો હું જોઉં છું કે કાઠિયાવાડમાં અટકો પ્રમાણે સમાજો અલગ છે અને બધાના પોતપોતાના અલગ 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 સમાજોમાં અલગ અલગ નેતાઓ છે. સ્વાભાવિક રીતે બધાને એક પ્લેટફોર્મ પર લાવવા માટે દરેક જણની વિચારસરણીને ભેગી કરવી પડે અને એના માટે અમે જઈએ, એમની સાથે બેસીએ, એમની જોડે વાટાઘાટો કરીએ, ત્યારે બધા એકબીજા સાથે મળે છે અને ભેગા થાય છે. એટલે પડકારો તો બધે જ છે.
હાલ કરી
બેન, એટલા માટે પત્રકારો એટલા માટે પૂછે છે કે જ્યારથી તમારી નિમણૂક થઈ ત્યારથી એક જ ચર્ચા છે કે બેન હવે રાજકારણમાં એન્ટ્રી કરશે અથવા તો આવનારી વિધાનસભા લડશે અને મોટું પદ મેળવશે.
બેન, પ્રેમ લગ્નનો પ્રશ્ન.
એટલા માટે બધા પત્રકારો પૂછે છે કે લોકોની અંદર બેન ચર્ચા છે, સૌરાષ્ટ્ર હોય ગુજરાત, અને આપ રાજકીય બેકગ્રાઉન્ડ, આપ રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવો છો બેન, એટલા માટે બધા લોકોને પણ એવી અપેક્ષા હોય.
ટ્રસ્ટી તરીકે મારી નિમણૂક થઈ, મારી અહીંયા ટ્રસ્ટી તરીકે નિમણૂક થઈ, એ પછી ઇલેક્શન એક આવીને ગયું, તો એ જવાબ નથી.
તો બેન, નરેશભાઈ એક વખતે બોલ્યા હતા કે ક્લાર્કથી લઈને મુખ્યમંત્રી સુધી આપણો હોવો જોઈએ લેવા પટેલ સમાજ.
એ તો દરેક દરેક સમાજની વિશ હોય કે એના લોકો અલગ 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 ક્ષેત્રોમાં આગળ વધે, એને જુદી રીતે ના લઈ શકાય.
બેન, પ્રેમ બેન એક